નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આજે આપણે એક અલગ વિષય લઈને આવ્યા છીએ. આમ તો અલગ વિષય નથી, બ્લોગ જ બનાવતી હતી, પણ વાત શું છે કે આજે અનિલભાઈ મોકલ્યો છે વિડીયો, મારી વાત પણ થઈ. તમે આ વિડીયો પૂરેપૂરો જોજો. વિડીયો જોવાની તો મજા આવશે, પણ જે ઉદ્દેશ્ય છે ને એનું કામ પાર પડશે. મારો આ વિડીયો બનાવવાનો ઉદ્દેશ્ય એ છે કે તમે અમદાવાદમાં રહો છો કે અમદાવાદની આસપાસ રહો છો, અગર અમદાવાદમાં તમને રોકાણ કરવું છે તો આ ઉત્તમ તક માટે આ વિડીયો બનાવી રહી છું. આ વિડીયો જ્યાં મારો દીકરો અનિલ કામ કરી રહ્યો છે, જેની દેખરેખ હેઠળ જે કામ બન્યું છે, ત્યાં તમને ફ્લેટ ખરીદવો છે, પ્રોપર્ટી લેવી છે તો ચોક્કસ આ વિડીયો જુઓ. રહેવા માટે પણ ખૂબ સરસ છે. સરસ મજાનો વિડીયો એક ભાઈની સાથે મેં બનાવીને મોકલ્યો છે, કારણ કે હું ત્યાં જોવા નથી પહોંચી એટલે ન બતાવી શકું, નહીં તો તો એક એક ખૂણો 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 બતાવું, પણ ઓલા ભાઈએ એક એક ખૂણો બતાવ્યો છે. એક એક બાથરૂમ કેવા છે, બેડરૂમ કેવા છે, બાલ્કની કેવી છે, બધું જ શું છે તમને સરસ જોવાશે. તો વિડીયો તમે પૂરો જોજો. અને હા, મૂળ વાત તો મને એટલે કેવી છે એટલે મેં આ વિડીયો બનાવી રહ્યો છે કે તમને આ ગમી જાય અને ત્યાં જો લેવાની ઈચ્છા થાય તો તમે એ નંબર પર ફોન પણ કરી શકશો. સ્ક્રીન પર નંબર આપી રહી છું, બરાબર ને? પાછળ જે વિડીયો આપે છે ને એમાં સ્ક્રીન પર નંબર અપાઈ રહ્યા છે, એ નંબર પર ફોન કરો તો પણ મારું નામ લેજો, અને ત્યાં લેવા જ માટે જાઓ, મુલાકાત લો તો પણ કહેજો કે અમે નેચરલ લાઈફ વિથ દીના પર આ વિડીયો જોયો અને અમે આવ્યા છીએ, અમે દીનાબેનનો વિડીયો જોયો અને અમે આવ્યા છીએ. એટલે અનિલભાઈએ વાત કરી કે તેમને ત્યાં વાત કરી લીધી છે, મારા નામથી, મારા ચેનલના નામથી તમે જશો તો તમને સારું એવું વળતર કરી આપશે. અનિલભાઈ વાત કરી લીધી છે કે મમ્મીનો વિડીયો જોઈને કોઈ આવે એને વળતર કરી આપવાની છે, એટલે વાત પાકી થઈ ગઈ છે. એટલે અનિલે કીધું કે તમે મમ્મી વિડીયો બનાવીને નાખો, તમારા ફોલોઅર્સ, તમારી ઓળખાણવાળા જે કોઈ આવશે તમારો વિડીયો જોઈને એને આપણે સારું વળતર કરાવી આપશું. તો તમે આ જુઓ, તમને ભાઈ સારી રીતે સમજાવી રહ્યા છે લોકેશન શું છે, પ્રોપર્ટી કેવી છે, શું ડિઝાઇન છે, બરાબર ને? આશા રાખું છું કે ગમશે. અને તમને કદાચ લેવો નથી ને તો હું અત્યારે જ વાત કહી દઉં કે તમે વિડીયોને વધુ શેર કરજો, કદાચ કોકને લેવો હોય તો એને કામ થઈ જાય આપણું. આ તો એક આંગળી ચીંધવાનું પુણ્ય છે, કોઈક શોધતા હોય એને કામ થઈ જાય, બરાબર ને? તો તમને લેવું છે તો ચોક્કસ લેવા જજો, અને ન લેવું હોય એ તમે વિડીયોને શેર કરજો. પણ આ વિડીયોને તમે જોઈ લો, હમણાં જ ઓલા ભાઈ કેવું સારી રીતે સમજાવી રહ્યા છે એને.
આજે હું હંસપુરામાં આવેલા ફોર બીએચકે અપાર્ટમેન્ટની હોમ ટૂર કરાવવાનો છું. હંસપુરા અમદાવાદનું ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ લોકેશન છે અને આ ultra luxurious project S P ring road અને નરોડા દહેગામ રોડને કનેક્ટેડ છે અને અહીંયાથી બધી જ ટ્રાન્સપોર્ટેશન ફેસિલિટી અને સોશિયલ એમ્યુનિટીઝ પણ બેથી પાંચ કિલોમીટરના ડિસ્ટન્સ પર જ આવેલ છે. આ પ્રોજેક્ટનું નામ છે the Fortune, which is developed by Vedant Infrast, જેમણે દસ વર્ષમાં દસ પ્રોજેક્ટ સક્સેસફુલી કમ્પ્લીટ કરેલા છે. વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં ધ ફોર્ચ્યુનના બ્રોશરને ડાઉનલોડ કરવાની લિંક આપેલી છે. ઇન્ફ્રાકોનોનો બેઝિક મોટિવ છે બાયર્સ અને સેલર્સને મળવાનો. જો તમને મારા વિડીયોઝ જોવા ગમતા હોય તો please like, share and subscribe our channel અને તમને પણ તમારી પ્રોપર્ટીનો આવો જ વિડીયો બનાવવો હોય તો અમારા નંબર પર અમને કોલ કરજો. આ છે ધ ફોર્ચ્યુનનો એક્સટિરિયર લુક. આ પ્રોજેક્ટમાં એક પણ કમર્શિયલ સ્પેસ નથી, એટલે કે the Fortune hundred percent residential project છે. બાર માળના બે ટાવર્સ ડિઝાઇન કરેલા છે, જેમાં ફોર બીએચકેના ટોટલ સેવન્ટી ટુ યુનિટ્સ છે. પ્રોજેક્ટની વચ્ચે અને નો વ્હીકલ ઝોન સાથે garden, sitting area, children play area, club house, indoor games, gymnasium, yoga meditation અને જોગિંગ સ્પેસ જેવી હેલ્થ અને વેલનેસનું ધ્યાન રાખે તેવી યુઝેબલ એમ્યુનિટીઝ ડિઝાઇન કરવામાં આવી છે. ડબલ બેઝમેન્ટવાળા આ પ્રોજેક્ટમાં દરેક યુનિટને બે કારનું અલોટેડ પાર્કિંગ આપવામાં આવ્યું છે. આ છે બ્લોક એના ફોર અપાર્ટમેન્ટ્સ વચ્ચેનો કોમન ફોયર એરિયા. દરેક અપાર્ટમેન્ટની વોલ સેપરેટ છે, એટલે કે એક પણ કોમન વોલ નથી. પ્લસ આ બ્લોકમાં ચાર ઘરની વચ્ચે બે અલગ સ્ટેરકેસ આપવામાં આવી છે. અહીંયા આપણને મળે છે બે લિફ્ટ્સ. અહીંયા દરેક ઘરને મળે છે એન્ટ્રન્સ એરિયા. તમે આર્ટ ઇફેક્ટ કે પછી પ્લાન્ટ્સ મૂકીને આ એન્ટ્રન્સને અટ્રેક્ટિવ લુક આપી શકો છો. ચાલો હવે આપણે આ સેમ્પલ હાઉસને અંદરથી જોઈએ. આ છે આ ઘરનો ડ્રોઈંગ રૂમ. ડ્રોઈંગ રૂમ એટલે એક એવી જગ્યા જ્યાં પરિવાર અને મિત્રો સાથેની યાદગાર ક્ષણોને આપણે માણી શકતા હોઈએ છીએ. અહીંયા તમે આવી જ રીતે આઠથી દસ લોકોનું સિટિંગ ડિઝાઇન કરીને આ સ્પેસને યુટિલાઇઝ કરી શકો છો. ડ્રોઈંગ રૂમને અટેચ આપવામાં આવી છે એક મોટી બાલ્કની. આ બાલ્કનીના ગ્લાસ ડોરના લીધે ડ્રોઈંગ રૂમની અંદર દિવસ દરમિયાન નેચરલ લાઇટ અને એર વેન્ટિલેશન પૂરતા પ્રમાણમાં અવેલેબલ રહેશે. અહીંયા તમે આવી રીતે પૂજા સ્પેસ ડિઝાઇન કરી શકો છો.
આ છે ઘરનું સરસ મજાનું કિચન. કમ્ફર્ટેબલી રસોઈ કરી શકો એટલું સ્પેસિયસ આ કિચન છે. કિચનની અંદર મળે છે આપણને એક ગ્લાસ વિન્ડો, જેના લીધે કિચનમાં નેચરલ લાઇટ અને એર વેન્ટિલેશન પૂરતા પ્રમાણમાં અવેલેબલ રહેશે. આ છે આ ઘરનો સ્પેસિયસ સ્ટોર રૂમ. આ છે આ કિચનનો વોશ એરિયા. અહીંયા તમે આવી જ રીતે સર્વિસ પ્લેટફોર્મ બનાવી શકો છો અને તમારું વોશિંગ મશીન અને ડિશવોશર પણ અલગથી મૂકી શકો એટલી સ્પેસ અહીંયા તમને મળે છે. આ છે આ ઘરનો ડાઇનિંગ એરિયા. અહીંયા તમે આખો પરિવાર આરામથી બેસી શકો એટલું ડાઇનિંગ ટેબલ ડિઝાઇન કરી શકશો. આ છે આ ઘરનું કોમન ટોયલેટ. આ છે ઘરનો બેડરૂમ નંબર વન. બેડરૂમ ખરેખર સરસ રીતે ડિઝાઇન કરેલો છે. આ રૂમમાં મળે છે આપણને એક વિન્ડો, જેના લીધે રૂમની અંદર નેચરલ લાઇટ અને એર વેન્ટિલેશન પૂરતા પ્રમાણમાં અવેલેબલ રહેશે. આ છે આ ઘરનો બેડરૂમ નંબર ટુ. રૂમ ખરેખર મોટો છે અને સરસ રીતે ડિઝાઇન કરેલો પણ છે. બેડની સામે આપી છે એક વિન્ડો. આ છે આ રૂમનો ડ્રેસ એરિયા અને આ છે આ રૂમનું અટેચ ટોયલેટ. આ છે આ ઘરનો બેડરૂમ નંબર થ્રી. તમે જોઈ શકો છો, બધું જ ફર્નિચર આરામથી સેટ કરી શકો એટલો સ્પેસિયસ આ રૂમ છે. તમે ઈચ્છો તો આવી જ રીતે સ્ટડી સ્પેસ પણ ડિઝાઇન કરી શકો છો. આ રૂમમાં પણ આપણને મળે છે એક વિન્ડો, જેના લીધે રૂમની અંદર નેચરલ લાઇટ અને એર વેન્ટિલેશન પૂરતા પ્રમાણમાં અવેલેબલ રહેશે. આ છે આ રૂમનું અટેચ્ડ બાથરૂમ. આ છે ઘરનો બેડરૂમ નંબર ફોર અને માસ્ટર બેડરૂમ. બધું જ ફર્નિચર સેટ કર્યા પછી પણ રૂમ ઘણો જ સ્પેસિયસ લાગે છે. આ રૂમમાંથી પણ તમે અહીંથી બાલ્કનીનો એક્સેસ કરી શકો છો. આ રૂમમાં મળે છે એક ગ્લાસ વિન્ડો, જેના લીધે રૂમની અંદર નેચરલ લાઇટ અને એર વેન્ટિલેશન પૂરતા પ્રમાણમાં અવેલેબલ રહેશે. અને આ ડોરની પાછળ આપ્યો છે આ રૂમનો ડ્રેસિંગ એરિયા.
અને આ છે આ રૂમનું સ્પેશિયસ બાથરૂમ. આ છે આ પ્રોજેક્ટના સ્પેસિફિકેશન્સ. આ છે આ પ્રોજેક્ટના કન્સલ્ટન્ટ્સ.
તો છે ને, આખા પરિવારને ગમી જાય એવું આ ફોર બીએચકે ઘર? જો ગમ્યું હોય તો ડેવલપર્સને ફોન કરવાનું ન ભૂલતા, બરાબર ને? ધ ફોર્ચ્યુનનું આ ઘર ગમી ગયું હોય તો ચોક્કસથી ડેવલપર્સને ફોન કરજો. તમારા કાંઈ પણ સવાલ હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, હું ચોક્કસ તમને એના જવાબ અપાવીશ, બરાબર ને? અને જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરીને શેર કરવાનું પણ ના ભૂલશો. કમેન્ટમાં મને જરૂરથી કહેજો કે તમને આ કેટલું ગમ્યું છે અને કેટલા લોકોને તમે શેર કર્યું છે.